પ્રબોધિની એકાદશી વ્રત કથા. નમસ્કાર મિત્રો, આજના આ દિવ્ય અને પાવન ભક્તિભર્યા વિડીયોમાં આપણે જાણીશું પ્રબોધિની એકાદશીની અદ્ભુત કથા અને તેનો મહિમા, જે એક એવું વ્રત છે જે મનુષ્યને મોક્ષ તરફ દોરી જાય છે. જો મિત્રો તમને ધર્મદર્પિતના વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આગળને આગળ શેર કરજો. કાર્તિક સુદ એકાદશીનો દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ એકાદશીને દેવ ઉઠની એકાદશી અથવા પ્રબોધિની એકાદશી કહેવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે શ્રી ભગવાન વિષ્ણુ 4 મહિના સુધીની યોગ નિંદ્રા બાદ જાગે છે. આ સાથે જ ચાતુર્માસનો અંત અને તમામ માંગલિક કાર્યોની શરૂઆત થાય છે. આ દિવસે જ તુલસી વિવાહ પણ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણે યુધિષ્ઠિર મહારાજને કહ્યું હતું, હે રાજન, આ પ્રબોધિની એકાદશીનું વ્રત કરનાર મનુષ્યના સર્વ પાપ નષ્ટ થાય છે તો તેને અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે. ચાલો હવે સાંભળીએ આ વ્રત સાથે જોડાયેલી એક પ્રાચીન કથા. સતયુગમાં એક ધર્માત્મા રાજા હતા, રાજા હરિશ્ચંદ્ર. તે સત્યવ્રતી અને ન્યાયપ્રિય હતા. પરંતુ એક સમય એવો આવ્યો કે રાજાને પોતાના જીવનમાં અનેક સંકટોનો સામનો કરવો પડ્યો. તેમણે પોતાનું રાજ્ય ગુમાવ્યું, પત્ની અને પુત્રને દાનમાં આપવા પડ્યા અને પોતે સ્મશાનમાં કામ કરવા લાગ્યા. એક દિવસ રાજા હરિશ્ચંદ્રે અત્યંત દુઃખી થઈને ભગવાનની શરણમાં ગયા. ત્યાં તેમને એક મહાત્માએ કહ્યું, રાજન, જો તમે કાર્તિક સુદ એકાદશીનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરશો તો તમારું સર્વ દુઃખ નષ્ટ થઈ જશે. રાજાએ તે વ્રત પૂરા પૂરા નિયમથી કર્યું. આ વ્રતના પ્રભાવથી તેમના સર્વ પાપો નષ્ટ થયા, દુઃખ દૂર થયું અને તેને સ્વર્ગની પ્રાપ્તિ થઈ. તે સમયથી આજ સુધી આ એકાદશી વ્રતને અતિ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા શાલિગ્રામ સ્વરૂપે કરવામાં આવે છે. સાથે દેવી લક્ષ્મીજીનું પૂજન તથા તુલસી વિવાહનો વિશેષ મહિમા છે. આ વ્રતની વિધિ જોઈએ તો સવારે વહેલા સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી ભગવાન વિષ્ણુને પીળા પુષ્પ, તુલસી અને પંચામૃતથી પૂજન કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. આખો દિવસ ફળાહાર રાખો. રાત્રે ભગવાનના ભજન કીર્તનને જાગરણ કરો. બીજા દિવસે દ્વાદશી તિથિએ બ્રાહ્મણને ભોજન કરાવી દાન આપી તેનું વ્રતનું પારણું કરો. આ વ્રતના પુણ્યથી મનુષ્યના પાપ નષ્ટ થાય છે, મનને શાંતિ મળે છે અને ભગવાન વિષ્ણુની કૃપા થાય છે. આ દિવસથી જ લગ્ન, યજ્ઞ અને ધાર્મિક કાર્યની શરૂઆત થાય છે. એટલે આ દિવસે દેવ ઉઠની એકાદશી પણ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન જાગે છે અને ધર્મનું પુનર્જાગરણ થાય છે. તો મિત્રો, આ પ્રબોધિની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની આરાધના કરીએ, ઉપવાસ અને જાગરણ કરીએ. આપણે પણ આપણા જીવનમાંથી અંધકારને દૂર કરી શકીએ છીએ. ઓમ નમો નારાયણાય, ઓમ વિષ્ણવે નમઃ. જો તમને આ પવિત્ર કથા ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય વિષ્ણુ, જય શ્રી વિષ્ણુ. ઓમ નમો નારાયણાય નમો નમઃ.